જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. અત્યારના યુવાન ભાઈઓ અને બહેનોમાં ખાસ કરીને ખીલને લગતો એકની જેને કહેવાય છે એ એકની પ્રોબ્લેમ સૌથી વધારે જોવા મળતો હોય છે. ખીલનો પ્રોબ્લેમ જે છે એ થવાના કારણો એ એટલા બધા આમ તો સામાન્ય છે, પણ જો એને નજરઅંદાજ કરવામાં આવે તો લાંબા ગાળે ફેસ આખો તમારો ડલ થઈ જશે અને આખો ફેસ બગડી જશે અને એ ખીલ જે થશે એ ખીલના ડાઘ પણ એમને એમનેમ રહી જશે, એટલે ફેસ આખો તમારો ખરાબ દેખાશે. તો ખીલ જે છે એ થવાના સૌથી મોટું કારણ જે છે એ કબજિયાત છે. કબજિયાત જો દૂર કરવામાં આવે તો પચાસ ટકા ખીલનો પ્રોબ્લેમ જે છે એ એમનામ સોલ્વ થઈ જતો હોય છે. તો જે મિત્રોને ખાસ કરીને ભાઈઓ અને બહેનોને ખીલની સમસ્યા છે એ ભાઈઓ બહેનોએ ખાસ કરીને કબજિયાતને દૂર કરવો ખૂબ જરૂરી છે. કબજિયાતને તમે ઘરગથ્થુ પ્રયોગથી દૂર કરી શકો છો અને ઘરગથ્થુ પ્રયોગ જો તમારે ન કરવો હોય તો મારું કબજિયાત ચૂર્ણ પણ આવે છે. કબજિયાત ચૂર્ણ તમે વાપરો એટલે કબજિયાતનો તમારો પ્રશ્ન જે છે એ તમે સોલ્વ થઈ જશે. બીજું કે પાણી વધારે પીવાનું. ઘણી વખત આળસમાં ને આળસમાં પાણી આ યુવાનો નથી પીતા હોતા, પણ પાણી જે છે એ શરીર માટે ખૂબ જ આવશ્યક છે. પાણી પીવું ખૂબ જરૂરી છે. એટલે પાણી ભલે ઘણા મિત્રોને સાચું કહું ને તો વોશરૂમ જવાની ચિંતાને લીધે પાણી ઓછું પીતા હોય છે, પણ આ મોટા મોટી ભૂલ થાય છે, એ ધ્યાન રાખવું. ભલે ગમે તેટલી વાર વોશરૂમ જવું પડે, પણ પાણી જો શરીરને પૂરતું નહીં મળે તો ઘણા બધા પ્રશ્નો ઊભા થશે. ત્રીજું અને ખૂબ મહત્ત્વનું અત્યારના યુવાનોમાં જોવા મળતું કારણ જે છે ખીલ થવાનું એ છે રાતના ઉજાગરા. રાતના ઉજાગરા ઉપર જો કંટ્રોલ કરવામાં આવે, લાઈફસ્ટાઈલને જો રેગ્યુલર બનાવવામાં આવે કે ભાઈ રાત્રે અગિયાર વાગ્યે સૂઈ જવું અને સવારે આ ટાઈમે ઉઠી જવું, તો એવું અત્યારે કોઈ શેડ્યુલ કોઈની પાસે છે નહીં, એટલા માટે આ શારીરિક પ્રોબ્લેમ બધા થતા હોય છે. એટલે આપણે થોડુંક ફિઝિકલી જો ફિટ રહેવું હોય તો આપણા શરીરને થોડુંક શેડ્યુલમય બનાવવું પડે તો આપણે ફિટ રહી શકીએ. ચહેરા પર થતા ખીલને દૂર કરવા માટે ખૂબ જ સરસ મજાની એક બે આયુર્વેદિક પ્રોડક્ટ આવે છે. અને જો ખીલના ડાઘ હોય અને આખો ચહેરો ડલ થઈ ગયો હોય, ખીલના ડાઘ પડી ગયા હોય, તો એના માટે એક બે પ્રકારની ટ્યુબ આવે છે, તો એના વિશેની માહિતી આજે આપણે જોઈશું. તો સૌથી પહેલાં તો જે ભાઈઓ અને બહેનોને ખીલની સમસ્યા છે એ ભાઈઓ બહેનોએ હું જે દવાનું નામ બોલવાનો છું એ લગભગ દરેક આયુર્વેદિક મેડિકલ સ્ટોર ઉપર મળી જતી હોય છે. તેમ છતાં જો કોઈ મિત્રોને આ ayurvedic dava કોઈ સ્ટોર ઉપરથી ન મળે તો અમારા આ વોટ્સએપ નંબરમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. સૌથી પહેલાં તો કાયાકલ્પ વટી નામની એક ayurvedic dava આવે છે, લગભગ દરેક આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જતી હોય છે. કાયાકલ્પ વટી સવાર સાંજ બે ટાઈમ ભૂખ્યા પેટે લેવાની હોય છે.
બીજી આવે છે પિમ્પ્લોક્સ ટેબ્લેટ. પિમ્પ્લોક્સ ટેબ્લેટ જે છે એ ત્રણ ટાઈમ એક એક જમીને પછી લેવાની હોય છે. ત્રીજી આવે છે ટેબ્લેટ એ નીમ ઘનવટી. નીમ ઘનવટી આવે છે એ સવારે અને સાંજે ભૂખ્યા પેટે લેવાની હોય છે. લગભગ તમે જો વધારે તકલીફ હોય તો પંદર દિવસ તમારે આ કોર્સ કરવો પડે અને એનાથી જો વધારે તકલીફ હોય તો એકાદ મહિના સુધી તમારે આ કોર્સ કરવો પડે, નહીંતર પછી તમે અઠવાડિયું આ પ્રકારની આ દવા લ્યો એટલે લગભગ બધું ઓકે થઈ જતું હોય છે. ખીલ તમારા ચહેરા ઉપર જે છે એ આ દવા તમે અઠવાડિયું પંદર દિવસ કે વધારે તકલીફ હોય તો એક મહિના સુધી લેશો એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. તો ખીલ હવે મટી ગયા એમ સમજો તો ખીલ મટે પછી ખીલના ડાઘ રહી જતા હોય છે. તો ખીલના ડાઘ અને જો ચહેરા ઉપર દાજુ પડી ગઈ હોય, ચહેરો એકદમ ડલ જેવો થઈ ગયો હોય તો એના માટેની બે આયુર્વેદિક ક્રીમ પણ બજારમાં અવેલેબલ છે. આ આયુર્વેદિક ક્રીમ જે છે એનું એકનું નામ છે સહેલી આયુર્વેદિક ક્રીમ અને બીજી ટ્યુબ આવે છે એ પિમ્પ્લોક્સ આયુર્વેદિક ક્રીમ. આ બંને ક્રીમને મિક્સ કરી સવાર સાંજ લગાવવાથી ચહેરા ઉપરની જે કાળાશ છે, ખીલના ડાઘ છે, ચહેરો ફીકો પડી ગયો છે તો આ પ્રકારની સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકો છો. તો ખીલને લગતી સમસ્યામાંથી જો તમારે છુટકારો મેળવવો હોય તો આ પ્રમાણે તમે કોર્સ શરૂ કરો, અથવા તો જો તમને કોઈ આ વિડીયોના અનુસંધાનમાં કોઈ માહિતી જોઈતી હોય કે તમને કંઈ ના સમજાણું હોય તો મારા આ વોટ્સએપ નંબરમાં તમે મેસેજ કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.